બળદનો પોદરો જો, ઢીલો ઢીલો પોદરો. પોદરો ઈ તો લાંબો રે એ સૂકો ને બાકા જીતી જાય છે. મિત્રો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે તમારા માટે લાવ્યો છું બળદનો પોદરો. જો, ઢીલો ઢીલો પોદરો, કાળો ભમર પોદરો, નાજુકડો પોદરો, ઢીલો ઢીલો પોદરો. અને જો અમારા ભાઈ બળદ, અને આ છે કાબરાભાઈનો મોટો એવો પોદરો. જો તો ખરા, પોદ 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 પોદરો. મિત્રો, જોવો રે કાબરાભાઈનો મોટો પોદરો, ઈ તો લાંબો રે એ સૂકો ને લીલો હાવ કાળો ભમર કાબરાભાઈનો પોદરો. અહીંયા છે જેસીબીનો મોટો એવો ખાંભો. જો, અડીખમ ખાંભો ઊભો છે. અને આ ઊભું ઊભું જો આગળ નાનું છોકરું ઢારીને રોવે છે મશીન. આ ઊભો છે એનો મોટો એવો ખાંભો. કોઈને ફૂલ બનાવવા માટેનું ફૂલ. અમરસપુરીના સોરી કરી એવો છું બૂટ. બાકા શીખી જાય છે. અમરીશપુરી જેટલા તેજ ભાગે જો. હાથ, હુપ, હાથ, હુપ, હાથ, હુપ, હાથ, હુપ, ટોપ. મિત્રો, માંડવીમાં પણ પાણી ચાલુ કરી દીધું. જો, માંડવી પણ નાના છોકરા જેવી હો, પાયાત રાખવી પડે. જો, આમ જ થઈ જાય છે. પાણી પણ એમ ધોઈડું આ કંઈક આમ જો ને, જુનાગઢથી આમ સાઈડ, જુનાગઢ સાઈડ નીચે કિનલ ચાલુ કરી હોય હો. જો, અને પાણીનો ધોધ એમ થાય છે જાણે કોઈ બરફનો ગાંગડો ગલી ગયો હોય હો. જો, બધી કરો ફુવારો. જોઈ લ્યો. જો માંડવી, જો માંડવી એમ બીટી બત્રી ભાગી હો. બાકી જો નાની છોકરી ઊભી એમ ઊભી હે. જો, જો તો લાડકવાઈ હળવી ધીમા ધીમા હાલો રે. વાયરોના વેલા એમ સીડા. બાકી જો હજી તો કારેલો આવ્યો કે નથી જોવા દે. ક્યાં ગયો કારેલો છે? અહીં ક્યાં ખબર પીડ્યો તો પણ દેખાતો નથી કારેલો. ક્યાં ગયો કારેલો? હાલો, કારેલો એ ઉતારી લીધો લાગે છે હો. કોંડા રેડી થઈ ગયો. આ રહ્યો જો અમારો કોંડા રેડી હો. ચંદનનું લાકડું છે, લાલ પોતે થઈ ગયો. જો, ચંદનનું લાકડું વીણી વીણી જો તો ખરા. હાલે હાલ. અમરસપુરીના બૂટ પહેરો એટલે ભલે ભલા ભાગે હો. જો ભાગે જો. હા, હા, હા. જો થઈ ગયો જો. ક્યાં જાવ છો? લાવ અહીં આવો. તડકાની ભામ હરખી બે હતી, 4 વાગ્યા તોય હક નથી. જો તો આ ક્યાં ઉપડ્યું? લે, તારે પાણી વારવા આવું છે? લે, આ કાળું પાછું મશીન આગતું લાગે છે. જો, જો, કાળું પાણી આમ છો. એટલે તારે કે હાલ પાણી વારવું છે? હાલ, બીજો તારી માં ભેગું. જા જા, હાલ. મિત્રો, ટીટોડાને જો ગરમી લાગી ગઈ, બકા ઝીકી બોલે જો જાય. જો ઉડી જો.
મારું બેટું પાણીને તો ગરમી લાગી ગઈ હંટીને જોવો તો. આ નાકું કોરું રહી ગયું, પાણી ધીમું હાલવા માંડ્યું. એને ફૂલ બાકાચીકી લાગી ગઈ ગરમી. આ કેરો થોડોક જ રહી ગયો અહીંથી તો આટલો જ. હાથ લાંબો કરી એટલો જ આટલો. અલા ગધેડીની ભામ તો અહીં રખડે જવો તો, મોટો ગધેડો અહીં જ છે. જોરિયો અલા ઊભા રહી ગયો, હવે ભાગતા નહીં, હવે તમને લાવી લેવા છે. જો મોટો ગધો, નાનો ગધો, નાના મફતિયા ગધાન દાદાને ડેરી આગળ રમવા મળ્યા. જો હાઈકલા સરસ હો મિત્રો, બહુ મસ્તીના. જો વાહ ભાઈ, આજ લાઈવમાં આવી ગયા. જોવો તો લોંગમાં આવી ગયા, લાઈવમાં નહીં. મારું બેટું પાવડું અહીં ભૂલાઈ ગયું, નાકું પણ વાર બંધ કરવાનું છે અને અહીં પીડ્યું છે. એમને એમ આવશે અહીં પાણી એકમાંથી ઓલા કેરામાં. અમૃતપુરીના ઓલા કેવા અમરેસપુરીના હોલ બૂટ પગમાં જ દંડ પાડી દીધો, જો ભાઠું પાડી દીધું.
मैं तेरा मतलब नहीं समझा।
ફેંકીને મૂકી દીધા ઓળિયા. ટાઈટ બહુ હોય છે ને ત્યારે. આ ખાડા બરોબર છે આપણે અત્યારે.
जश्न का इंतजाम।
અહીં પડ્યું છે સાની મુનીનું. આ બંધ કરવાનું છે, ઓલું નતું, એ તો ખુલ્લું જ હતું.